નમસ્કાર. ક્યારેક એવું બન્યું છે કે પગના પંજામાં એટલો દુખાવો થયો હોય કે આખો દિવસ જ બગડી જાય? આપણા પગ એ આપણા શરીરનો પાયો છે, ખરું ને? અને જ્યારે એમાં જ તકલીફ હોય તો એવું લાગે જાણે બધું જ અટકી ગયું. તો આજે આપણે આ એકદમ સામાન્ય પણ બહુ જ હેરાન કરતી સમસ્યાના મૂળમાં જઈશું અને એના કારણો અને ઉપાયો વિશે ઊંડાણથી વાત કરીશું.
જરા વિચારો, સવાર સવારમાં પથારીમાંથી ઉઠીને જમીન પર પહેલો પગ મૂકો અને અચાનક એડીમાં જાણે કોઈ છરો મારતું હોય એવો તીવ્ર દુખાવો. જો આ અનુભવ પરિચિત લાગતો હોય તો માની લેજો કે આમાં કોઈ એકલું નથી. આ એક ખૂબ જ ખૂબ જ સામાન્ય ફરિયાદ છે અને ખબર છે, આ લક્ષણ જ આપણને પગના દુખાવાના સાચા કારણ સુધી પહોંચાડે છે.
તો સવાલ એ થાય કે આ પગના દુખાવાનું મૂળ કારણ છે શું? આપણા પગ, જે આખા શરીરનો બોજ ઊંચકીને ફરે છે, એ અચાનક આમ તકલીફ કેમ આપવા લાગે છે? જો આપણે સાચું કારણ સમજી લઈએ ને, તો સાચી સારવારનો રસ્તો આપોઆપ ખુલી જાય છે. એ જ તો ચાવી છે.
જુઓ, પગનો દુખાવો કોઈ એક સીધી સાધી વાત નથી. એની પાછળ ઘણા કારણો હોઈ શકે છે. ક્યારેક તો સાવ સામાન્ય થાક કે પછી ખોટા ચંપલ પહેરવાથી પણ દુખાવો થાય. તો બીજી બાજુ સંધિવા કે ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓ પણ એનું કારણ હોઈ શકે છે. તો ચાલો, આ જે ગૂંચવણભરી સમસ્યા છે એના અલગ અલગ પાસાઓને જરા નજીકથી સમજીએ.
તો તૈયાર છો? ચાલો, આ દુખાવા પાછળ જે મુખ્ય ગુનેગારો છુપાયેલા છે ને, એમને એક એક કરીને ઓળખીએ. આપણે આ કારણોને સમજવામાં સરળતા રહે એ માટે ત્રણ મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. એક તો છે માળખાકીય કારણો, બીજા આપણી જીવનશૈલી સાથે જોડાયેલા અને ત્રીજા છે શરીરની અન્ય બીમારીઓ.
ઓકે, તો સૌથી પહેલાં વાત કરીએ માળખાકીય કારણોની. આમાં સૌથી મોટો વિલન છે પ્લાન્ટર ફેશિયાઇટિસ. આ એ જ છે જે સવારના પેલા તીવ્ર દુખાવા માટે જવાબદાર છે. પછી આવે છે મોર્ટન્સ ન્યુરોમા. આમાં કેવું લાગે ખબર છે? જાણે બૂટમાં કોઈ નાનો પથ્થર ખૂંચતો હોય એવું સતત લાગ્યા કરે. અને હા, હીલ સ્પુર વિશે પણ સાંભળ્યું હશે, જેમાં એડીના હાડકા પર કેલ્શિયમ જમા થવાથી એક નાનકડો કાંટો જેવો બની જાય છે. આ બધી તકલીફો આપણા પગના બંધારણ સાથે સીધી રીતે જોડાયેલી છે.
ઘણીવાર છે ને, આપણે દુખાવાનું કારણ બહાર શોધતા હોઈએ છીએ, પણ એનું મૂળ તો આપણી રોજિંદી આદતોમાં જ છુપાયેલું હોય છે. જેમ કે ખોટા માપના કે બિલકુલ સપોર્ટ વગરના પગરખાં, શરીરનું વધતું વજન જે સીધો બોજ પગ પર નાખે છે, કલાકો સુધી ઊભા રહેવાનું કામ હોય કે પછી અચાનક જ જોશમાં આવીને બહુ બધી કસરત કરી નાખવી. આ બધી જ બાબતો પગના દુખાવાને સીધું આમંત્રણ આપી શકે છે.
અને ક્યારેક પગનો દુખાવો એ માત્ર પગની સમસ્યા નથી હોતી, પણ શરીરની કોઈ બીજી મોટી બીમારીનો ઇશારો પણ હોઈ શકે છે. દાખલા તરીકે આર્થરાઇટિસ, એટલે કે સંધિવા, જે સાંધામાં સોજો અને દુખાવો કરે છે. એ જ રીતે ડાયાબિટીસ પણ પગ માટે ખતરનાક બની શકે છે. એનાથી પગની નસોને નુકસાન થાય છે, જેને ડાયાબિટીક ન્યુરોપેથી કહેવાય છે, અને એના લીધે પગમાં ઝણઝણાટી, બળતરા કે ક્યારેક તો સુન્નપણું પણ આવી જાય છે. સારું, તો આપણે કારણો તો જાણી લીધા. હવે એ જોઈએ કે આપણું શરીર આપણને કયા સંકેતો આપીને ચેતવે છે અને જ્યારે આપણે ડૉક્ટર પાસે જઈએ ત્યારે તેઓ આ સમસ્યાને કેવી રીતે ઓળખે છે, એટલે કે નિદાન કેવી રીતે કરે છે. સામાન્ય રીતે જે લક્ષણો જોવા મળે છે એમાં શું શું હોય? તો જુઓ, દુખાવો તો હોય જ, જે ક્યારેક હળવો તો ક્યારેક અસહ્ય હોય. સાથે સાથે સોજો અને લાલાશ પણ દેખાઈ શકે છે. ખાસ કરીને સવારે પગમાં જડતા અનુભવાય અને હા, ચાલવામાં પણ તકલીફ પડવા લાગે. મોટાભાગે આ દુખાવો પગના કોઈ એક ચોક્કસ ભાગમાં, જેમ કે એડીમાં કે પંજાના આગળના ભાગમાં વધારે થતો હોય છે.
હવે જુઓ, બે સૌથી સામાન્ય તકલીફોના લક્ષણોને ઓળખવા બહુ રસપ્રદ છે. જો પ્લાન્ટર ફેશિયાઇટિસ હોય તો સવારનો પહેલો પગ મૂકતા જ જાણે કોઈ છરો ભોંકી દે એવો તીવ્ર દુખાવો થાય. પણ જો મોર્ટન્સ ન્યુરોમા હોય તો એમાં દુખાવો અલગ રીતે થાય. એમાં એવું લાગે કે જાણે આપણા મોજાની અંદર કોઈ કાંકરી કે પથ્થર ફસાઈ ગયો છે અને સાથે આંગળીઓમાં બળતરા કે ઝણઝણાટી પણ થાય. જોયું, કેટલો ફરક છે? હવે માની લો કે આપણે ડૉક્ટર પાસે ગયા, તો તેઓ શું કરશે? સામાન્ય રીતે નિદાનની પ્રક્રિયા ત્રણ સ્ટેપમાં થાય છે. પહેલું, તેઓ આપણી સાથે વિગતવાર વાત કરશે કે ભાઈ, તકલીફ શું છે, ક્યારથી છે વગેરે. બીજું, તેઓ પગને હાથથી દબાવીને અને હલાવીને તપાસશે. અને ત્રીજું, જો એમને જરૂર લાગશે તો એક્સરે જેવા ઇમેજિંગ ટેસ્ટ કરાવવાની સલાહ આપશે.
પણ આ ઇમેજિંગ ટેસ્ટથી ખબર શું પડે? વેલ, એક્સરેથી હાડકામાં કોઈ તકલીફ હોય, જેમ કે ફ્રેક્ચર થયો હોય કે પેલી હીલ સ્પુર બની હોય, એ દેખાઈ જાય. અલ્ટ્રાસાઉન્ડ આપણા સ્નાયુઓ અને લિગામેન્ટ્સ જેવી નરમ પેશીઓની સ્થિતિ બતાવે છે. અને એમઆરઆઈ, એ તો સૌથી ડિટેલમાં નસો અને પેશીઓનું એકદમ સ્પષ્ટ ચિત્ર આપે છે, જેથી નિદાનમાં કોઈ ભૂલ ન રહે.
ચલો, તો હવે વાત કરીએ સૌથી અગત્યના મુદ્દાની, એટલે કે સારવારની. આખરે આ દુખાવામાંથી છુટકારો કેવી રીતે મેળવવો? આપણે ઘરગથ્થુ ઉપચારથી શરૂ કરીને મેડિકલ ટ્રીટમેન્ટ સુધીના બધા જ રસ્તાઓ પર એક નજર નાખીશું.
જો તાત્કાલિક રાહત જોઈતી હોય તો એક સિદ્ધાંત યાદ રાખવા જેવો છે, RICE, એટલે કે રાઈસ. આર એટલે રેસ્ટ, પગને આરામ આપો. આઈ એટલે આઈસ, દુખાવાવાળી જગ્યાએ બરફનો શેક કરો. સી એટલે કમ્પ્રેશન, એટલે કે ક્રેપ બેન્ડેજ જેવી પટ્ટીથી હળવું દબાણ આપો. અને ઈ એટલે એલિવેશન, એટલે કે પગને ઓશિકા પર રાખીને થોડો ઊંચો રાખો. બસ, આટલું કરવાથી પણ ઘણી રાહત મળે છે.
આ સિવાય પણ કેટલાક એકદમ સરળ અને અસરકારક ઘરગથ્થુ ઉપચારો છે, જેમ કે એક ટેનિસ બોલ લો અથવા તો પાણીની બોટલને ફ્રીજમાં મૂકીને ઠંડી કરી લો અને એના પર પગના તળિયાને ફેરવીને હળવી મસાજ કરો. આનાથી બહુ જ આરામ મળે છે. એ જ રીતે ગરમ પાણીમાં થોડું એપ્સમ સોલ્ટ નાખીને એમાં પગ બૂડી રાખવાથી પણ સ્નાયુઓ રિલેક્સ થાય છે. અને હા, જેમને સવારમાં બહુ જ દુખાવો થતો હોય ને, એમના માટે તો નાઇટ સ્પ્લિન્ટ એકદમ કામની વસ્તુ છે. એ રાત્રે સૂતી વખતે પગને એવી પોઝિશનમાં રાખે છે કે સવારનો દુખાવો ઓછો થઈ જાય.
સારવારમાં ફિઝિયોથેરાપીનો રોલ બહુ જ મોટો છે. એને ક્યારેય ઓછો ન આંકો. ફિઝીયોથેરાપી માત્ર દુખાવો ઓછો નથી કરતી, પણ એ સમસ્યાને જડમૂળથી મટાડવામાં અને ફરીથી થતી અટકાવવામાં મદદ કરે છે. યોગ્ય સ્ટ્રેચિંગ, કસરતો, પગના પંજાના સ્નાયુઓને મજબૂત કરવાની કસરતો, આ બધું જ લાંબા ગાળાની રાહત માટે ખૂબ જ જરૂરી છે.
હવે જો ઘરગથ્થુ ઉપચાર કે ફિઝિયોથેરાપીથી પણ પૂરતો ફાયદો ન થાય, તો પછી ડૉક્ટર મેડિકલ ટ્રીટમેન્ટ તરફ આગળ વધે છે. આમાં દુખાવો અને સોજો ઓછો કરવાની દવાઓ હોઈ શકે છે અથવા તો પગના તળિયાને બરાબર સપોર્ટ મળે એ માટે ખાસ બનાવેલા ઓર્થોટિક્સ, એટલે કે શૂઝની અંદર રાખવાના સોલ પણ આપી શકે છે. જો સોજો બહુ વધારે હોય તો ક્યારેક ઇન્જેક્શન પણ આપવું પડે છે અને જ્યારે બીજો કોઈ જ વિકલ્પ ન બચે ત્યારે છેવટે સર્જરી એટલે કે શસ્ત્રક્રિયાનો વિચાર કરવામાં આવે છે.
અને હવે સૌથી અગત્યની વાત, નિવારણ. કારણ કે આપણે બધા જાણીએ છીએ, prevention is better than cure, એટલે કે સારવાર કરતાં સાવચેતી ભલી. તો ચાલો હવે એ જોઈએ કે ભવિષ્યમાં આ દુખાવાથી બચવા માટે આપણે શું શું કરી શકીએ. પગને સ્વસ્થ રાખવા માટે બસ આટલી ચાવીઓ યાદ રાખવાની છે. પહેલું, હંમેશા યોગ્ય ફિટિંગવાળા અને સપોર્ટ આપે એવા જ પગરખાં પહેરો. બીજું, શરીરનું વજન કાબૂમાં રાખો. ત્રીજું, કોઈપણ કસરત કરતા પહેલાં અને પછી સ્ટ્રેચિંગ કરવાનું ક્યારેય ન ભૂલો. અને ચોથું, જો ડાયાબિટીસની સમસ્યા હોય તો પગની નિયમિત સંભાળ લેવી ખૂબ જ, ખૂબ જ જરૂરી છે.
તો અંતમાં બસ એટલું જ કહીશ કે પગના દુખાવાને ક્યારેય સામાન્ય ગણીને અવગણશો નહીં. એ એક મહત્વનો સંકેત હોઈ શકે છે. આપણા પગની સંભાળ રાખવી એ આપણા આખા શરીરના સ્વાસ્થ્યની સંભાળ રાખવા બરાબર છે. કારણ કે યાદ રાખજો, તંદુરસ્ત પગ હશે તો જ જીવનની ગાડી સક્રિય અને પીડામુક્ત રીતે આગળ દોડશે.